નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આજે વડનગરની અંદર એક અલગ જ માહોલ જોવા મળ્યો હતો. અણધાર્યા પરિણામ આવતા લોકો પણ અચંબામાં મુકાઈ ગયા હતા. ત્યારે કહી શકાય કે કાંટાની ટક્કર હતી એવી સીટ એટલે કે છાબલિયા. છાબલિયા ગામની અંદર સરપંચ ઉમેદવારની અંદર શીતલબેન જસવંતજી ઠાકોર જેઓ વિજેતા થયા છે અને છાબલિયા ગામની પબ્લિકે કહીએ કે ગામના લોકોએ શિક્ષણને વધુ મહત્વ આપ્યું છે અને એમના જે હસબન્ડ છે, એમના પતિદેવ છે જસવંતજી જેજી બાપુ ઉર્ફે તરીકે ઓળખાય છે, જેઓના સમાજસેવી કાર્યોને લઈને ગામના લોકોએ પણ શીતલબેનને વિજેતા બનાવ્યા એવું જણાઈ આવે છે. ત્યારે આપણે શીતલબેન જોડે વાત કરીશું. શું કહેશો શીતલબેન, ગામના લોકોએ આપને વિજેતા બનાવ્યા?
હું છાબલિયા ગામનો જનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને જંગી બહુમતીથી વિજય બનાવ્યો અને હું ગામના લોકોનો વિકાસના કાર્યોના દરેક કાર્યો હું વિકાસના કરી આપીશ.
તો ગામના લોકોનો શીતલબેન અત્યારે ખૂબ ખૂબ આભાર માની રહ્યા છે અને ગામે જે શિક્ષણને મહત્વ આપ્યું અને શિક્ષિત મહિલા ઉમેદવારને લાવ્યા એ બદલ પણ એમને ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તો જોતા રહેશો Satyanosagar News. નમસ્કાર.